વિશ્વ ઉમિયાધામના પ્રમુખની સમાજને ટકોર આવી છે. આરપી પટેલે પાટીદારોની સંખ્યા અંગે ચિંતા વ્યક્ત કરી છે. સિંગલ ચાઇલ્ડ અને નો ચાઇલ્ડનો ક્રેઝ ખતરનાક છે, આ વાત આરપી પટેલ દ્વારા કરવામાં આવી છે. દ્વિતીય સંતાન આવે તો પરિવારનું સન્માન કરો. સિંગલ ચાઇલ્ડના કારણે સામાજિક સમસ્યાઓ વધી છે. પંચાલ સમાજનો આ નિર્ણય આવકારવા દાયક છે તેવી વાત આરપી પટેલે કહી છે. આધુનિકતાના નામે હિન્દુ સમાજમાં ખોટા ટ્રેન્ડ ઘૂસ્યા છે. જાપાન અને યુરોપના દેશો જન્મદર વધારવા મહેનત કરે છે. પારિવારિક સંખ્યા ઘટતા સામાજિક શક્તિ તૂટી રહી છે. લગ્ન મોડા કરવાનો ટ્રેન્ડ પણ જોખમી છે. આરપી પટેલે આ મુદ્દે ખુલીને વાત કરી છે.
ગઈકાલે પંચાલ સમાજે જે જાહેરાત કરી એ ખરેખર ખૂબ જ આવકારદાયક અને પ્રશંસનીય ગણી શકાય. તેમણે તેમના સમાજમાં બીજા બાળક માટે આર્થિક સહાય આપવાની જે જાહેરાત કરી અને સમગ્ર સમાજને એક સંદેશ આપ્યો છે. આજે આધુનિકતાના નામે હિન્દુ સમાજની અંદર જે સિંગલ ચાઇલ્ડ અને નો ચાઇલ્ડનો જે ટ્રેન્ડ ચાલ્યો છે એ સામાજિક લેવલે, રાષ્ટ્ર લેવલે કેટલો ખતરનાક છે એની કદાચ આપણને આજે ખબર નથી. પણ એક વસ્તુ ચોક્કસ છે કે જ્યારે જાપાન, દક્ષિણ કોરિયા અને યુરોપના દેશો આજે જન્મદર વધારવા માટે કેટલી મહેનત કરી રહ્યા છે. સિંગલ ચાઇલ્ડના કોન્સેપ્ટના કારણે પારિવારિક અને સામાજિક કેટલી સમસ્યાઓ પેદા થાય છે. એટલે હું ચોક્કસ કહી શકું કે પંચાલ સમાજે જે નિર્ણય લીધો છે એ પ્રમાણે હિન્દુ સમાજમાં એકથી વધુ બાળકોને જન્મ આપવો એ આજની આપણી સનાતનીની આવશ્યકતા અને જરૂરિયાત બની ચૂકી છે. ગઈકાલે પંચાલ સમાજે જે જાહેરાત કરી એ ખરેખર ખૂબ જ આવકારદાયક અને પ્રશંસનીય ગણી શકાય. તેમણે તેમના સમાજમાં બીજા બાળક માટે આર્થિક સહાય આપવાની જે જાહેરાત કરી અને સમગ્ર સમાજને એક સંદેશ આપ્યો છે. આજે આધુનિકતાના નામે હિન્દુ સમાજની અંદર જે સિંગલ ચાઇલ્ડ અને નો ચાઇલ્ડનો જે ટ્રેન્ડ ચાલ્યો છે એ સામાજિક લેવલે, રાષ્ટ્ર લેવલે કેટલો ખતરનાક છે એની કદાચ આપણને આજે ખબર નથી. પણ એક વસ્તુ ચોક્કસ છે કે જ્યારે જાપાન, દક્ષિણ કોરિયા અને યુરોપના દેશો આજે જન્મદર વધારવા માટે કેટલી મહેનત કરી રહ્યા છે. સિંગલ ચાઇલ્ડના કોન્સેપ્ટના કારણે પારિવારિક અને સામાજિક કેટલી સમસ્યાઓ પેદા થાય છે. એટલે હું ચોક્કસ કહી શકું કે પંચાલ સમાજે જે નિર્ણય લીધો છે એ પ્રમાણે હિન્દુ સમાજમાં એકથી વધુ બાળકોને જન્મ આપવો એ આજની આપણી સનાતનીની આવશ્યકતા અને જરૂરિયાત બની ચૂકી છે.
બ્રાહ્મણે આપણી સાથે ફોન લાઈન ઉપર જોડાઈ ચૂક્યા છે. દિનેશજી, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. જે રીતને અહીંયા આરપી પટેલ દ્વારા વાત કરવામાં આવી છે, આપ તેઓની આ વાત સાથે સહમત છો?
જો સામાજિક રીતે ઘણા લાંબા સમયથી કંઈક ને કંઈક સ્ટેટમેન્ટો, નિવેદનો આવી રહ્યા છે. સાથે સાથે એ પણ પ્રશ્નો ઊભા થયા છે કે સરકારે જે બે નીતિ લાવ્યા હતા કે બે અમે બે અમારા બે, એમાં આજે અમે બે અને અમારો એક, એ જે લક્ષ સ્થિતિ ઊભી થઈ છે તેને લઈને આ બધા નિવેદનો જરૂરી થયા છે. પરંતુ સાથે સાથે બાળકોની વસ્તી વધારાના કારણે અત્યારનું એજ્યુકેશન તમે વિચારો, તમે આરોગ્યની સ્થિતિ વિચારો, રોજગારની સ્થિતિ વિચારો, તો એ પણ એક ચિંતાનો વિષય છે. એટલે સામાજિક લેવલે જે કંઈ નિર્ણયો લેવાઈ રહ્યા છે તેમાં સમાજો પોતપોતાની જાતે તમામ પાસાઓને વિચાર નિર્ણય લેતા હોય છે. પરંતુ એક વસ્તુ બહુ સત્ય છે કે બે બાળકો અત્યારે એના સમાજ માટે જરૂરી છે.
બિલકુલ દિનેશજી, આભાર newscapital સાથે જોડાવા બદલ.